શું ભાભી, આજે તો થાકી ગઈ બોલો, શોપિંગ કરી કરીને.
હા ઓ, ઈ વાત સાચી તારી.
લે આવો આવો મેડમ, ભોલી મેડમ, આવો આવો. કાકી, એવું વાંકું કેમ તમે બોલો છો?
એ નમાલીના પેટની, બધું કામ પતી ગયું કે બાકી છે?
હા મોટા બા, બધું કામ થઈ ગયું છે. બસ હવે છે ને આપણા કપડાં જ તે સુકવવા જવાના ધાબે બાકી છે. ઈ આરોર કામ પતાવી દેવાય ને આરોઆર, પછી નિરાતે બેહાય. કાકી, હું બધું કામ પતાવી નાખીશ, પણ થોડીક વાર થાક લાગ્યો ને એટલે થોડીક વાર બેસવા આવી.
ઓહો હો હો, ભોલી મેડમ ને થાક લાગી ગયો એમ? કેમ, તું કઈ ગઢી થઈ ગઈ?
હજી તારી આ ભર જુવાની કહેવાય અઢાર ઓગણીસ વર્ષ, અને ભર જુવાનીમાં થાકનું નામ ન લેવાય. ઈ બધું અહીંયા હાલશે, બાકી સાસરે જાઈશ ને ન્યા કાંઈ નહીં હાલે, સમજી ગગી?
તું હજી ઉગતું બી કેવા, ઉગતો છોડ કેવા, અત્યારથી થાકી જઈશ તો પછી હાહરે જઈને શું કરીશ? નક્કી પાછી આવવાની.
બસ કરો ને મોટી બા, કાકી, પ્લીઝ. તમારી આ બધી નકામી વાતો સાંભળી સાંભળીને મારું તો માથું દુખી ગયું છે.
અને સાંભળ, ધાબા ઉપર કપડાં સુકવવા જાને ત્યારે તુલસી માને પાણી પાતી આવજે.
અને બંને કામ પતી જાય ને પછી લાઇટ બિલ ભરવા જવાનું છે હો. પણ કાકી, મેં લાઇટ બિલની ઓફિસ નથી જોઈ, તો તમે જ ભરી આવજો ને.
તારે જ જવાનું છે ભોલી, કોઈને પૂછી લેજે એટલે તને ઓફિસ બતાવી દેશે, સમજી?
ટીવી જોવામાંથી તો ઊંચી નથી આવતી અને પાછી મને કામ ચીંધી દેશે લે.
હારે જઈને તારી હાહુન કામ ચીંધજે એટલે તને ખબર પડે તારો વારો પાડી દેશ કે નહીં.
એ બસ કરો મારી માવડિયું, બસ કરો બાપા, હું ભરી આવીશ, બિલ ભરી આવીશ બસ. તમને બેયને બાપા હાથ જોડીને પગે લાગુ.
કામ તો કઈ કરવા નથી અને પાવર તો જો.
કઈક કઈ એટલે ભી પડે ને હાલતા થાય લ્યો. મોટા બા, કાકી, તમને એક વાત પૂછું?
જે પૂછવાનું હોય પૂછ ને બાપા.
હા તો તારે જે કહેવાનું હોય કે ને, આમ હામું હું જોશો બધાયની? કાકી, મોટા બા, મારા મમ્મી પપ્પા તો નાનપણથી જ ગુજરી ગયા છે અને હું નિરાધાર થઈ ગઈ છું, એમાં મારો શું વાંક છે?
વાતને આમ ગોળ ગોળ શું ફેરવે છે? તાર કહેવાનો મતલબ શું છે ઈ કે ને?
આમ તો મોઢામાંથી ફાટ તો અમને ખબર પડે ને, આમ ભમરડાની જેમ વાતને ગોળ ગોળ ન ફેરવીશ, સમજી? કાકી, મોટી બા, તમે બંને મને વિના વાકે હું કામ ત્રાસ આપો છો? એક નિરાધાર છોકરીને હેરાન કરીને કુદરત કઈ રાજી નથી થતો અને ઉપરવાળો બધાના લેખા જોખા રાખે જ છે.
ઓહો હો હો, મારી દીકરી કેટલી જ્ઞાની થઈ ગઈ છે. અમને જ્ઞાન આપવાની કાંઈ જરૂર નથી, સમજી?
હા હા, ભાભીની વાત એકદમ સાચી છે. તારે અમને જ્ઞાન આપવાની કોઈ જ જરૂર નથી. તમારા બેએ મને માનો પ્રેમ આપવો જોઈએ. એની કરતા તમે તો એક નોકરાની સાથે વર્તન કરતા હો ને એનાથી પણ ખરાબ વર્તન કરો છો મારી સાથે. થોડોક તો ભગવાનનો ડર રાખો.
ચૂપ રે. અને આલે આ બિલના પૈસા. બિલ છે ને ભરતી આય જા.
હવે જા આમ. અને આમ હું બેઠી છું અહીંયા ડોયાન જેમ. આટલું આટલું હાચવી તોય અમને ભૂંડા ચિતરે છો. પણ હું ક્યાં તમારી બેયની વાતો તમે કોઈને કહેવા જાઉં છું? તમે છે ને આવી રીતે મારી ઉપર ખોટા આક્ષેપો ન લગાડો.
હવે જાશો કે તને બીજી એક લગાડું? જા હવે જા. નાટકની કંપની છે.
હા, સાચી વાત છે ભાભી.
તો હું પણ.
આ રસોડું તો હવે સાફ થઈ ગયું છે. હવે હું ઘડીક નિરાતે સૂઈ જાઉં. લે કાકી, તમે આવો આવો, કઈ કામ હતું? તમારે પાણી પીવું હતું તો મને કહેવાય ને, હું તમને પાણી આપી જાત. મારે પાણી પીવું હોત ને તો હું હાથે આવીને પી જાત. ભગવાને મને હજી હાથ પગ હાજા રાખ્યા છે, સમજી? તો પછી તમે કેમ અહીંયા રસોડામાં આવવાની કષ્ટી લીધી? હું તને એ કહેવા આવી છું કે શાકમાં તેલ માપસરનું નાખજે અને રોટલીમાં પણ, અને અનાજનો બગાડ ન થાય ને એનું ધ્યાન રાખજે. હા કાકી, હવે હું ખાસ ધ્યાન રાખીશ. તારે નોકરી તો કાંઈ કરવી નથી ને ઉપરથી મફતના રોટલા તોડવા છે. અરે કાકી, મારા મોટા બાપુ અને મારા કાકા સારું કમાય છે અને એ લોકો મને બહાર નોકરી કરવાની પરમિશન નહીં આપે, નહીતર હું નોકરી કરવા પણ તૈયાર છું. અરે તું તો અમારા બધાના માથે પડી છો. બે વર્ષ પછી તારા લગ્નનો ખર્ચો આવશે. કાકી, તમને મારા લગ્નના ખર્ચાની ચિંતા છે ને? તો હું આ જીવન કુંવારી રહીશ બસ. એટલે તારે જગતમાં વાતો કરાવવી છે કે બિચારીના mabap તો ગુજરી ગયા, પણ એના કાકા કાકીએ, મોટા બાપાએ, મોટા બાએ એને બિચારીને કુંવારી રાખી દીધી. એ બાપા, બસ હવે, બસ કરો બાપા. હજી બે વર્ષની વાર છે ને મારા લગ્નને, તો બસ હવે. તો બે વર્ષ પછી કાંઈ તારો બાપ અહીંયા મહણમાંથી આવીને પૈસા દેવા આવવાનો છે? કાકી, પ્લીઝ, મારા મમ્મી અને પપ્પા વિશે એક શબ્દ પણ ન બોલતા.
કેવા કેવા લોકો થાય છે આ દુનિયામાં. હે ભગવાન, કોઈના mabap મરશો નહીં. ભાભી, હું શું કહું છું?
હા બોલ ને, શું કહેતી હતી?
આપણે ભોલીને વારંવાર ત્રાસ આપીએ ને એટલે આ ફળી કંટાળીને એન મામાના ઘર જતી રહેશે.
તારી વાત તો સાચી છે ભીખી. નાહકની કોકની દીકરીને આપણે મોટી કરીને આપણા ધણી પાસે ખોટા ખર્ચા કરાવવાના.
હા, તમારા દેર દેરાણી અને મારા જેઠ જેઠાણી કાંઈ આ ભોલીના ભાગની કાંઈ પ્રોપર્ટી મૂકીને તો ગયા નથી.
સાચી વાત છે. આ જુવાન દીકરીને હાચવવી ને સાપનો ભારો હાચવવો બધું એક જ છે.
ત્યારે હું ભાભી, આ છે ને ભોલી એના mabap ની હારવાર મરી ગઈ હોત ને તો સારું હતું. આ મુસીબત આપણી માથે તો ન આવત.
હા, એ લોકો મરતા ગયા અને આપણને મારતા ગયા. આ અવડી મોટી આફતનું પોટલું આપણી માથે નાખતા ગયા.
ભાભી, આ મોંઘવારી અને ફેશન કેટલી બધી વધી ગઈ છે. આપણી જેવા મધ્યમ વર્ગને તો જીવવું જ મુશ્કેલ થઈ ગયું છે.
મને લાગે છે કે તારી વાત સો ટકા સાચી છે અને તારો આ આઈડિયા છે ને એ સો ટકા કામ કરી જશે.
ભાભી, હું કહું ને એમ જ કરતા જાઓ, પછી સામેથી કહી દેશે ભોલી કે હવે હું જાઉં છું મારા મામાના ઘરે.
હાલ હાલ, હવે થોડીક વાર આરામ કરી લઈએ, પછી બીજી બધી વાત.
હા ભાભી, ચાલો.
ભોલી, આ શેની ફાઇલ છે ટેબલ ઉપર મૂકી?
ભાભી, એ ફાઇલ મેં જોઈ છે. આ મકાનનો દસ્તાવેજ છે અને ઈ પણ ભોલીના નામ ઉપર છે, એટલે આ મકાન ભોલીના નામ ઉપર છે.
એટલે આ મકાન તારે વેચી દેવું છે એમ ભોલી?
કાકી, મોટા બા, પહેલા મારી પૂરી વાત તો સાંભળો તમે. જ્યારે હોય ત્યારે બસ નકામી, નફટ, કા ઓલી કેવી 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 તમે મને કહો છો, મને તો યાદ આવતું નથી. પહેલા તમે મારી વાત સાંભળી લો. હવે છે ને હું આ ત્રાસથી કંટાળી ગઈ છું. એટલે તું કેવા શું માંગે છે ભોલી? મોટા બા, તમે પેલા કાકાને અને મોટા બાપુને ફોન કરીને ઘરે બોલાવી લ્યો. હું આ મકાન છે ને તમારા બંનેના નામે કરાવવા કરાવી દેવા માંગુ છું. પછી હું છે ને અહીંયાથી મારા મામાના ઘરે જતી રહીશ, એટલે તમે કાકાને અને મોટા બાપુને બોલાવો ને.
બેટા ભોલી, હવે મને સમજાઈ ગયું છે કે માનવીએ સ્વાર્થની સેવા ન કરાય, એને આપણી ફરજ નિભાવવી જોવે. હું તારી મોટી બા છું, પણ હંમેશા મેં તને મુસીબત સમજીને ત્રાસ જ આપ્યો છે. બની શકે તો બેટા મને માફ કરી દેજે.
હા ભોલી, અત્યારના યુગમાં ઘણા સેવાભાવી માણસો અનાથ આશ્રમમાંથી બાળકો લઈને ઉછેરે છે અને તું તો અમારી પોતાની છો, મારા જેઠની દીકરી છો. બેટા, અમે તને બહુ ત્રાસ આપ્યો, બની શકે તો તારી કાકીને માફ કરી દેજે બેટા. અરે કાકી, મોટી બા, તમે તો નાનપણથી મને મોટી કરી છે, ભણાવી ગણાવી અને સારા સંસ્કાર આપ્યા છે. તમે લોકો આમ માફી માંગો એ સારું ન લાગે. મને તો બસ તમારા લોકોના મોં ઉપર ખુશી જોવે છે. તમે લોકો હસતા રહો ને તો મારા માટે બહુ છે.
ભોલી, હવે તારે ક્યાંય જવાની જરૂર નથી, અમારી સાથે જ રહેવાનું છે.
હા બેટા ભોલી, હવે આપણે બધા સાથે ખુશખુશાલ રહેશું અને ખૂબ સારી જિંદગી જીવશું. રિયલી? ઓહો, આજે તો હું બહુ જ ખુશ છું. મને એક નહીં પણ બે બે માનો પ્રેમ મળ્યો છે.
હા બેટા, અમે તને છે ને અમારા પેટની સગી દીકરી જેટલો પ્રેમ કરશું.
હા બેટા, હું પણ તને ખૂબ જ પ્રેમ કરીશ. તું જો અમારા માટે આટલું બધું સારું વિચારતી હો ને ઈચ્છતી હો તો પછી અમે કેમ તારું સારું ન વિચારીએ, સારું ન ઈચ્છીએ? આજથી હવે તું અમારી સગી દીકરી જ છો. Thank you મોટા બા, thank you કાકી, આજ હું બહુ જ ખુશ છું. મિત્રો, તમને જો અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. કોમેન્ટ પણ કરજો. ધન્યવાદ.